વાત જમીન સંપાદનની હોય, પાક વીમાની હોય, ખેડૂત હંમેશા પીડાતો જ રહે છે અને હવે વીજ કંપનીની મનમાની સામે ખેડૂત લાચાર બન્યો છે. પાવરગ્રીડ કંપની જે રીતે ખેતરોમાં બળજબરીપૂર્વક ખેતરોમાં વીજપોલ નાખે છે તેના લીધે ખેડૂતો પરેશાન થયા છે. ખેડૂતોને ન તો પૂછવામાં આવે છે, ન તો વળતર મળે છે. ત્યારે આવા જ કેટલાક ખેડૂતોએ પોતાની વ્યથા વીટીવી સામે વ્યક્ત કરી હતી.
આ પાવર ગ્રીડ લાઈન કાઢી છે એ અમારે સાથે નહીં લેવામાં આવે અને કોઈ ચલવી લેવામાં નહીં આવે, કારણ કે એ લોકો અમારા સાથે અન્યાય કરે છે, અમને યોગ્ય વળતર આપતા નથી. અને જે અમારા પાટણ જિલ્લાના 54 ગામોમાંથી જે પાવર ગ્રીડની લાઈન નીકળે છે એમાં જે વળતર મળે એ અમને સંતોષ નથી. જે અમારું યોગ્ય વળતર નહીં મળે તો અમે ગાંધીનગર, અમારે જે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આંદોલન કરશું, સત્ય છાવણીમાં અમે આંદોલન કરશું.
કારણ કે રાષ્ટ્રનો વિકાસ થાય એમાં ખેડૂત કદાચ અવરોધ કરે જ નહીં, પણ રાષ્ટ્રના વિકાસના ભોગે ખેડૂતોનો ભોગ લેવામાં આવે તો કોઈ પણ હિસાબે ચલાવી ન લેવાય. એટલે ખેડૂતોનું વળતર યોગ્ય મળવું જોઈએ. આજે માની લો કે અમારે જે જિલ્લા કલેક્ટર સાહેબને વળતર જાહેર કર્યું એ 2017ની અંદર જે વળતર આપવામાં આવ્યું હતું એ વળતરનું અડધા કરતા ઓછું વળતર જાહેર કર્યું હતું, તો પછી આ કઈ રીતે ચલાવી લેવાય?
અમારે અહીંયા જે પાવર ગ્રીડની લાઈનો આવે છે ત્યાં પર ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વળતર આપતા નથી અને કોઈ બિનકાયદેસર ગમે ત્યારે અહીં પોલીસ પ્રોટેક્શન આવીને આગુ પાછું કામ કરીને સારું કામ કરી દે છે. પણ જે તે ટાઈમે કચ્છ જિલ્લાની અંદર 3000 રૂપિયા જંત્રી હતી ત્યારે એમને 200 ગણું વળતર આપવાનું કીધું હતું. તો અત્યારે એમને એનાથી 50% વળતર આપવા માટે ખેડૂતોને તૈયાર છે નહીં. અને આજે ગમે ત્યારે આગુ પાછું કરીને લાઈનો ચાલુ ચાલુ રાખે છે. તો એના કારણે બધા ખેડૂતો નિરાશ છે અને ખેડૂતોને પૂરતા પ્રમાણમાં વળતર આપવું જોઈએ. પાવર ગ્રીડ વાળાને કોઈની રાહ ફરિયાદ તો કોઈ ખેડૂતોની વાપરતા જ નથી આવ્યા અને ખેડૂતોને જંત્રીના પૈસા પૂરતા પ્રમાણે મળે તો ખેડૂતોને સંતોષકારક જવાબ આપવો જોઈએ.
અમારું કોઈ વાપરવા માંગતા નથી ખેડૂતોનું. અમારે વળતર 2000 રૂપિયા અમે માગીએ છીએ, પણ કોઈ અમને યોગ્ય કરતા નથી. કલેક્ટર સાહેબ ભાઈ 2-4 દાન ગયા, પણ ખેડૂતને આપવા તૈયાર નથી ને ખેડૂતની આકટ બૂમ વાપરવા તૈયાર કોઈ છે નહીં.